Friends, welcome to Meaning in Gujarati channel. Induction. Induction શબ્દનો અર્થ અંદર લેવું, ખેંચવું, આકર્ષવું કે તાણવું તે, સમાવેશ, વિધિપૂર્વક પ્રવેશ કે સ્થાપના કરવી તે, વિશિષ્ટ દાખલાઓ પરથી સામાન્ય નિયમ તારવવો તે, વિગમન, પ્રસૂતિ વેદના શરૂ કરાવવી તે, વીજળી ભરેલા વસ્તુના સાનિધ્યથી વીજળી વિનાની વસ્તુને વીજળીયુક્ત કરવી તે, પ્રવર્તન કે ખાસ કિસ્સાઓ પરથી થતું સામાન્ય અનુમાન થાય છે. Induction શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. His induction as a teacher was a turning point in his life. એટલે કે શિક્ષક તરીકેનો તેમનો સમાવેશ તેમના જીવનમાં વળાંક લાવનારો હતો. એક બીજું ઉદાહરણ જોઈએ. We have bought a new induction cooker this Diwali. એટલે કે અમે આ દિવાળીમાં નવું Induction કુકર ખરીદ્યું છે. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ Meaning in Gujarati dot કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.